નમસ્તે મિત્રો, આજે જ મમ્મી કરી નાખ્યો તમામ ભડકો અને રોકાયેલા મહેમાન બતાવી આજે વૈદ્યના પાછા ઘેરે. અને આવું નવું સ્વિમિંગ પુલ આપણે બનાવવાનું છે પાછું ઓલે પણ. નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આજના અમારા વ્લોગમાં. આજે થઈ ગઈ છે આપણે શુભ સવાર અને પિન્સુ તો હજી સૂતો હતો, તો મેં પિન્સુભાઈ જઈને જગાડવાની કોશિશ કરી પણ પિન્સુ જાગ્યો નહીં. મેં કીધું એને કરી નાખો આપણે શુભ સવાર. પછી પિન્સુ કાંઈ જાગ્યો નહીં, પછી આપણે વહી ગયા બહાર. પછી તો મેં રહોડામાં જઈને જોયું તો નાસ્તો થઈ ગયો તૈયાર. અને આજે નાસ્તા બનાવ્યા હતા થેપલા. તો હાલો મિત્રો, વહી આવો નાસ્તો કરવા.
રોમ રોમ ભાઈઓ, સિસ્ટમ પાર દેંગે.
પછી તો મેં સાલિયામાં લઈ લીધો ચા. પછી ચૂલા ઉપર તવી હતી, એમાં લાગી ગઈ હતી આગ. પછી તવામાં લાગેલી આગને મમ્મી કાંઈક એની સિસ્ટમથી હરખી કરી નાખી હતી.
Tecnologia! Tecnologia! Tecnologia!
પછી તો મિત્રો પ્રિન્સને થઈ ગયા તેર, કેમ કે એને પાછું જવાનું હતું વાડીએ. અને અહીંથી કહી દીધા એને ટાટા બાય બાય. એનું મૂડ થોડું ખરાબ હતું, જોઈને લાગતું હતું એને જવું નથી, પણ પ્રિન્સો પછી હાલવા માંડ્યો. પછી તેને આપી દીધા પૈસા અને એની પાસે થઈ ગયા હતા પૈસા પૈસા. પછી તો મિત્રો ભાઈએ ગાડી કાઢી નાખી હતી બહાર અને પછી પ્રિન્સને બેહાડી દીધો ગાડીમાં.
अबे साले।
અને પછી પ્રિન્સે કહી દીધા આપણે ટાટા બાય બાય. અને પછી એ બધા નીકળી ગયા. અને પછી આપણે તો મિત્રો કામ જે આ સ્વિમિંગ પુલ જેવું તમને દેખાય એને કહેવાય અમારી ભાષામાં હોત ને આપણે એવું બીજું બનાવવાનું છે પહેલી જગ્યાએ. તો પછી થોડીક ઈંટું લાવીને ધીમે ધીમે આનું કામ ચાલુ કરી દીધું હતું આપણે. પછી તો આ હોદ બનાવવા પપ્પાને બધા મહેનત કરતા, તો આપણે થોડીક મદદ કરવા લાગ્યું લાગ્યું આપણને, તો આપણે થોડીક મદદ કરવા લાગતા હતા. પછી તો મેં મારી દીધો ઈંટોનો થપ્પો. ઈંટોનો થપ્પો જોઈને લાગતો નતો ઉપડી જાય એમ, પછી બળ કર્યું થોડુંક, પછી ઉપડી ગયું. ઈંટોનો થપ્પો આપણેથી ઉપડી જ ગયો હતો, પણ આપણને લાગતું નહીં પૂગે. પછી આપણને થતું રસ્તા મૂકતા, પણ આપણે પુગાડી દીધો પછી. અને મિત્રો આ એક બાજુની ઓદની ઓલી થઈ ગઈ તૈયાર, અને એની આપણે બીજી ને આ બધી વાર આપણે કરવાની છે તૈયાર. તો ધીમે ધીમે ઈંટું ને એવું બધું લાવતા ગયા અને કરતા ગયા બધું તૈયાર. અને પછી મિત્રો આ કામની હારે વાતાવરણ પણ બહુ મસ્ત હતું અને ઠંડો પવન આવતો હતો, આપણને આ વાતાવરણ કામ કરવાની બહુ મજા આવતી હતી. અને આ બાજુના દિવાલ પણ થવા માંડી તૈયાર, એક પટ્ટી માથે બાકી હતી ખાલી. પછી થોડીક ઈંટું ઘટતી એટલે ઉપર લાવતા જ નથી ઈંટું. પછી પાછી એક ઈંટ ઘટી તો હું લઈને અંબાવી ગયો પાછો. અને પછી આ બાજુની દિવાલ પણ થઈ ગઈ તૈયાર. તો મિત્રો ઓદનું આપણે અડધું કામ થઈ ગયું છે. આ દિવાલ, એ દિવાલ અને આ દિવાલ બાકી છે, એ હવે આપણે કાલે કરવાનું છે, કેમ કે ના નાખવાનું છે બેલા. અને એ બેલા છે ને એ આ ઓદમાંથી કાઢવાનું છે અને આ ઓદનું પાણી જ્યારે ખાલી થાય ત્યારે આમાંથી કાઢવાનું છે. અને હાલો તમને ઓદમાંથી એક માછલી બતાવું.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
અને મિત્રો તમને આ માછલી દેખાણે કે નહીં એની કમેન્ટ કરજો. અને આ વીડિયો આપણો વ્લોગ થાય છે અહીંયા પૂરો. અને જો મિત્રો તમને અમારા વીડિયો જો સારા લાગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્યથી કરી દેજો અને ટંકોરે દબાવવાનું ભૂલતા નહીં. મળશું આપણે નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.